ગુડ મોર્નિંગ, સુપ્રભાત. કેમ છો મિત્રો? મજામાં? રામ રામ ડાયરેને, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક વ્લોગમાં. ને કેટલા દિવસ પછી આપણે કાંઈ બ્લોગ શરૂ કરી દીધો છે ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે ઘઉંમાં પાણી શરૂ છે. ઘઉં જો મોટા મોટા થઈ ગયા છે. હવે લ્યો, જોઈ લો, મસ્ત મજાનું પાણી શરૂ છે દોરિયામાં અને અનપન સાઈડ હાલે છે ને ટાંકામાં પણ પાણી પડે છે. જોઈ લો, અવાજ સાંભળો. અવાજ તો આવતો છે ધીમો ધીમો, બહુ ઉપર છે એટલે અવાજ નહીં આવતો હોય. જોઈ લો, આપણી મેથી અહીંયા થોડીક અમથી મેથી કરી, જોઈ લો કેવી થઈ ગઈ જોરદાર. ફૂલડાવાળું તો એ મેથી નહીં તો પછી એ પાછા ધાણા છે. ધાણા ઓલપાન સાઈડ છે, એની પર થોડાક આવી ગયા છે. ને ધાણા થયા તો સારું, નકર તો ધાણા
ઘર ભેગું થાને ભાઈ.
આપણે કાંઈ બહુ વાંધો આવે એમ નથી, થોડાક છે એટલે થઈ રહી છે. અત્યારે પાણી વાળવાનું કામ શરૂ છે અમારે. અને ઓલપા કપા વીણવાનું કામ છે ચાલુ છે, કારણ કે ત્યાં દાળી આવ્યા છે અને કપા ફૂલ તવડી ગયો છે એમાં. ને આપણે આજ બ્લોગ શરૂ કર્યો કેટલા દિવસ પછી, કારણ કે ટાઈમ જ નથી મળતો, કારણ કે બારમાનું બોર્ડ આવે છે એટલે થોડી ઘણી તૈયારી ને પેપર સોલ્યુશન ને એ બધું આવે એટલે અત્યારે કપા વીણવાનું શરૂ કરી દીધું છે અને દાળિયા નાખી દીધા. અત્યારે તો કપાવાળાને ફૂલ તેજી, કાંઈ ઘટે એમ જ નહીં. બાકી આવી ગયો એટલે જલસો છે આપણે, કાંઈ ઘટે એમ જ નહીં થાય આમાં. જોઈ લ્યો, લાગે ને બાકી કપા આવે એમ જોરદાર 200-400 મણ જેવું.
ઘર ભેગું થાને ભાઈ.
400 મણ તો અંદાજ આવી જ જાય છે લગભગ, તો એવું લાગે. જોઈ લ્યો, કેમ લાગે તમને બધાને? આવી જાય. અત્યારે આપણે હવે પાણીમાં એટલું જ બાકી રહ્યું છે, બધું પી ગયું છે. અને હવે ફરીને પાછું ઉપરથી આપણે ઓલા પાણીથી શરૂ કરવાનું છે, કારણ કે અહીંયા પાવી તો 4થી 5 દિવસ વહી જાય છે. તો પાણી બહુ થોડું થોડું ખૂટવા મળ્યું છે એટલે આ પોકતું નથી. જોઈ લો, આ મધમાખી આવી, જો મધમાખી આ હુલે બે હતી છે ને એ નથી ખબર પડતી ગારામાં. તો મિત્રો અત્યારે આપણે વારો આપણો પાણી વાળવાનો આવી ગયો છે. અને મારો ભાઈ વાળતો તો એને બંધ કર્યું ને હવે મારો વારો આવી ગયો છે. તડકો ફૂલ થઈ ગયો ભલે જોરદાર એકદમ. બાકી એટલાકમાં અહીંયા ઊભું રહેવાની મજા જ એવી આવે જોરદાર. જો લીમડાનો સાયડો પડે ને, આ લીમડો ના એનો સાયડો પડે, એટલાકમાં ઊભું રહેવાની મજા જ અલગ આવે એમ. અને પાછું એમાં પાળા ભીના થઈ ગયેલા, ટાઢું લાગે એટલે જોરદાર જ મજા આવે, કાંઈ ઘટે નહીં. આપણે ઘઉં જો અત્યારે ઊભા, હા જો અહીં ઊભા, આના અડધા છે એટલે નાના અવડા છે અને અડધા થાય એટલે ત્યારે આપણે વ્લોગ ઉતાર્યો હતો. પછીનો આપણે કાંઈ વ્લોગ એક ઉતાર્યો જ નથી. ને પછી આપણે વ્લોગ ઉતાર્યા હતા વાડીનો નહીં, પણ આમ અત્યારે જોઈ લો ઘઉં મોટા મોટા થઈ ગયા છે જોરદાર, કાંઈ ઘટે એમ નહીં. તેવા મહિનો દિવસ કે મહિનો, હા એટલું જ તે.
એટલામાં લગભગ પાકી જાય છે ઘઉં, પછી વાંધો નહીં આવે. ખાલી પાણી હવે ધીમે ધીમે ધીમું પડતું આવે છે. આગળ પહેલાં આવતું હતું એ કરતાં ઓછું થઈ ગયું થોડુંક, અને હવે આગળ હવે ઘડીક હાલશે પછી હાવ ઓછું થઈ જાય એટલે બંધ કરી દેવાનું રહે. લગભગ તો 1 12 વાગી જાય સુધી હાલે તો ઘણું, ને 1 વાગે તમતાય થાય પાવર વિયો જાય. ને હમણાંથી પાણી ધીમું પડી જાય છે, કારણ કે હવે ઉનાળો આવ્યો, થોડોક તડકા વધારે પડે ને પાણી ડારમાં ઊંડું વહી ગયું એટલે પાણી ધીમું આવે જ તેને, ને એટલે ખૂટી જાય છે ને વહેલા હાર બંધ કરી દેવું પડે છે. લગભગ તો વાંધો નહીં આવે, ઘઉં પાકી જાય જ્યાં સુધી તો પાણી હાલ છે. કેવા પાણી અત્યારે ધીમું પડી ગયું છે ને આપણે હવે મોટર બંધ કરી દેવી. જો એ ગયા મોટર બંધ કરવા ટાટરે. પહેલાં તેલકામાં જ કાઢી નાખવી, વચમાં સાફ લઈ બંધ કરી દઈ, બંધ થઈ ગઈ. હવે એ વાડીએ ને બપોર થઈ ગયા છે, જમી લેવી. તો મિત્રો અત્યારે બપોરે જમી લીધું છે અને પોરો ખાઈ લીધો ઘડીક. અત્યારે હવે જો પેપર સોલ્વ કરવા બેસી ગયા છે ને ઘરેથી અત્યારે મેં લઈ આવ્યો, મેં કીધું અહીંયા બેઠા બેઠા સોલ્વ. તો એટલે ઉપર એટલું પડ્યું એ વેચી નાખું ને તોય જ્યારે એના લાખો રૂપિયા આવી જાય ભાઈ. એટલો ભાવ છે ભાઈ, સિઝન હાલે કપાની, એમાં કાંઈ ઘટે જ નહીં કાંઈ.
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે 5 વાગવા આવ્યા છીએ અને હવે આપણે કપા બાજુ અત્યારે આંટો મારવી, કારણ કે હવે તો આગળ અંધારું થઈ જશે, દિવસ હાથ મળશે. ને આમ તો શિયાળો અને ઉનાળો બે ભેગું જ હાલે છે, એટલે વહેલા હાર અંધારું થઈ જશે આગળ. જોઈ લો આપણો કપા તોડી એક નહીં પણ લાગત છે હો. આ વખતે સારો તવડી ગયો છે. જોઈ લો લાગત. બાજુવાળાનો કપાસ જુઓ, તવડીને આમ હોળું ખેતર થઈ ગયું, આમ ધાણી ફૂટી ગઈ હો, પણ જોરદાર, કાંઈ ઘટે નહીં. ને આપણે એવું જ થઈ ગયું છે. આન પા ઓછું છે, ઓલા પાટા સાઈડ જો ઓલા બધા વીણે છે કપા. એ આગળ અંધારું થઈ જ જાય એટલે. મિત્રો અત્યારે આપણે હવે હાન પડી ગઈ છે ને જોઈ લો એટલો કપા નીકળ્યો. આ એક જે આ કતળી આન પાને પેલી ગાડી લઈને આવે છે. તો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે બીજા વ્લોગમાં.